નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ક્રાંતિ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મગફળીના પાકમાં વીસથી ત્રીસ દિવસે કેવી કેવી માવજત કરવી જોઈએ, કેવા કેવા પગલાં લેવા જોઈએ, જેથી કરીને આપણને ખૂબ સારું પ્રોડક્શન મળે અને ખૂબ સારો લાભ થાય. તો પહેલાં તો જો આપણી જમીનમાં કાળી ફૂગ અથવા તો ધોળી ફૂગ, જે કંઈ જમીનજન્ય ફૂગના પ્રશ્નો જોવા મળતા હોય, તો તેના માટે આપણે ટ્રાયકોડર્મા વિરિડી અને સુડોમોનાસ નામના બેક્ટેરિયા વાપરવાના છે. ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાનું છે કે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હોય અને ભેજવાળું વાતાવરણ હોય ત્યારે આ પ્રકારના બેક્ટેરિયા વાપરવા જોઈએ. ટ્રાયકોડર્મા વિરિડી એ તમારી સફેદ ફૂગને કંટ્રોલ કરવા માટે બેસ્ટ ઓપ્શન છે તથા સુડોમોનાસ ફ્લુરોસન્સ નામના બેક્ટેરિયા તે કાળી ફૂગને સારી રીતે કંટ્રોલ કરે છે. આ બંને જે બેક્ટેરિયા અને ફૂગ રહ્યા તેને કોમ્બિનેશન કરીને પણ આપી શકો છો. બેક્ટેરિયા હોવાથી જમીનમાં જઈ અને તે પોતાની સંખ્યા વધારે છે, જેથી કરીને લાંબા સમયનું રિઝલ્ટ મળે છે અને જે કેમિકલનો આપણે જે કંઈ ઉપયોગ કરતા હોય તેના કરતાં ખૂબ સારો વિકલ્પ બને છે. તો ટ્રાયકોડર્મા વિરિડી અને સુડોમોનાસ ફ્લોરોસન્સ જો તમારી જમીનમાં ફૂગજન્ય રોગો જોવા મળતા હોય તો ખાસ વાપરવા જોઈએ. હાલના સમયમાં જો તમારો પાક વ્યવસ્થિત છે, સ્વચ્છ છે, કોઈ પણ જાતનો રોગ નથી, તો આગળના સમયમાં સારામાં સારું પ્રોડક્શન લેવા માટે સારામાં સારો ખોરાક છોડને મળી શકે તેના માટે આપણે એક ઓર્ગેનિક ખાતર કે જેને ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ ફંગલ કહેવાય તેનો ઉપયોગ કરવાનો છે. તે જમીનમાં રહેલા જે કાંઈ તત્વો છે, પોષક તત્વો પડેલા છે, જે કાંઈ આપણે ખાતરો વાપરેલા છે તે ખાતરોને છોડ લઈ શકે તેવા સ્વરૂપમાં ફેરવવાનું કામ કરશે. તે ઉપરાંત ભવિષ્યમાં આવવાની જે કાંઈ ફૂગજન્ય રોગો છે, જે જમીનજન્ય રોગો હોય છે તેને કંટ્રોલ કરવા માટે પણ ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા સારું એવું કામ આપશે. આ પણ બેક્ટેરિયા હોવાથી ખૂબ લાંબા સમયનું રિઝલ્ટ આપે છે. તે ઉપરાંત જમીનને બગાડતા નથી, સો ટકા ઓર્ગેનિક ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા વાપરવાના છે, જેથી કરીને આપણે અંતમાં સારામાં સારું પ્રોડક્શન મેળવી શકીએ. જો આપણી જમીન ક્ષારવાળી હોય અથવા તો પિત્તવાળી જમીન હોય અને ખૂબ સારો વરસાદ હોય તો પાણી લાગવાને કારણે અમુક સમયે પીળાશ આવવાના પ્રશ્નો રહેતા હોય છે. તો તેના માટે એમોનિયમ સલ્ફેટ ખાતર વીઘે વીસ કિલો અને જો એક્સ્ટ્રા સલ્ફર આપવા માંગતા હોઈએ તો એકથી દોઢ કિલો ડબલ્યુડીજી ફોર્મ્યુલેશનમાં જે નેવું ટકા સલ્ફર આવે છે તે પ્રતિ વીઘા એકથી દોઢ કિલો વાપરવાનું છે, જેથી કરીને સારા એવા પરિણામ મેળવી શકે, મૂળને ઓક્સિજન મળી શકે અને છોડનો વિકાસ થઈ શકે અને ગ્રીનરી આવી શકે. તો આ પ્રકારના આવા પગલાં લેવાના છે આપણે જ્યારે મગફળી વીસથી ત્રીસ દિવસની થાય ત્યારે. આજના માટે એટલું જ. જય હિન્દ, જય ભારત.